તો રોટલા થઈ ગયા છે કમ્પ્લીટ. શાક બનાવી જોતા સુપડા સાફ થઈ ગયા ભાઈ.
હા, પછી હોટલ નું કઈ આવે જોતા.
આપણે પહોંચીએ વાજી ગઈ મારા દાદા દરગાહ. પકડો, રાખો પાણી. તો સ્વાગત છે ભાઈ લોક તમારું આપણા નવા વિડીયોમાં. તો આપણે ફિશિંગ કરીને આવી ગયા છે બંદરમાં. આજે આપણે હોડકા પર જ બનાવશું. ખેતર બૈરો છે એક, ખેતરનું શાક બનાવશું હોડકા ઉપર. બપોરે જમવાનું ત્યાં જ છે. અમરભાઈ આપણા બનાવશે શાક ને રોટલા. બનાવી લેશો?
હા, બધા
હાલો, ખેતર હોડકા પર પડ્યો છે, કાપી નાખીએ. પપ્પા જાવ છો તમે?
અબે સાલે.
હાલો અમરભાઈ કાઢી લ્યો. એક ખેતર છે, એક જલ ગધેડી છે. આ ખેતર તો નાનકડો છે, ખાવા વાળા બે જણા છે ને, વાંધો નહીં આવે.
જોશે કાઢું છે.
હા, આવી ગયો, વાંધો નહીં આવે. બે છે હાલ.
કાઢી લો.
હો, બે ઓલી સેલી જોઈએ તો સેલી કાઢી લે. બે ખેતર દઈ નાખીએ.
છેલ્લી કાઢી લો.
ઓલો ઓરિજિનલ ખેતર છે, આ છપ્પનિયું લાગે.
છેલ્લી ને ખેતર કાઢી.
સેલીન ખેતર આ નથી કાઢવો ખેતર?
ના ના, નથી.
હાલ ભાઈ ઢાંકી નાખ. હવે બાપા તમારે અહીંયા ખાવાનું, અહીંયા ખાવાનું તમારે.
હું બનાવો?
ખેતર બનાવશું. તો અમારા ભાઈએ ખેતર કાપવાનું ચાલુ કરી દીધું છે. ઉતરે છે ચમડી ઉતરે.
હા, ઉતરે. મોર મોર આપે.
હે, બરફમાં ઠંડી થઈ ગઈ ને એટલે ને. હાલ ચાકુ કાઢી દે ભાઈ અંદર. લઈ લે, આમ લઈ લે મેદાનમાં. હમણાં જો નવી ચાકુ કાઢી દઉં, કચા કચ કપાઈ જાય. ટપી આવ આમ બાજુ ટપી આવ. જો હવે પપ્પા ઉતારે છે ચામડો ખેતરનો. પપ્પાને હાથમાં લાગ્યું ને એટલે મેળ નથી આવતું.
મારી ટેકનોલોજી ચાલુ કરો આજે.
હાલ તું પાણી કાઢી રાખી જતી.
ચલો ભાગે છે. એ તો સાચું છે.
બહુ મજબૂત થઈ ગઈ બરાબર, મારા જઈને આકાર થઈ ગઈ હે.
મારો બોરો જ હોય, મારો બોરો જ મજબૂત ઠંડી છે ને એટલે.
હા, મૂકશે નહીં બાબા, કાઢીને જ રહેશે. હા, કાઢી લેવી.
એટલે સાલ કે આવું બહુ અડધી કિલો છે.
હું છે બાપા? હવે નીકળી, હા, નીકળી, બારે ના નીકળી જાય ભાઈ. હા, થઈ ગયો નંગો પૂંગો. હવે આનું હું કરે એવું ખાલી ચીરા કરી મસાલો ભરી ફ્રાય કરી નાખી. હું કે
ફરાઈ કરશો કે કટકો કરશો? સાલન બનાવવું છે કે ફરાઈ કરશો આપણે?
કટકા જ. પપ્પાને ખબર, પપ્પા હું ખાવું છે?
શું કહો છો જલ્દી
મરજી ભરી બનાવો.
આ કોને કાપા દઈ દીધો?
કોના લે કે બુલડી આદરે કાલ લે લખે
પૂંછડી નથી કપાઈ આનાથી.
પાછો કપાયો પછી ના કપાય. એ પગાઈ ગયો.
હાલ તને ડીશ દઈ દઉં, ધોઈ નાખામાં. હા,
એ ફૂલ લે ને હાથે में કુવત में હલા.
હવે અમારા ભાઈ ડુંગળી કાપે છે. રોટલા બનવાનું ચાલુ થઈ ગયું છે. પપ્પા રોટલા બનાવતા હવે. આજે બારે રસોઈ કરશું, રસોડામાં નથી જવું. બારે આ બાંધી લીધો છે, હવા ના લાગે એટલે અહીંયા જ રસોઈ કરી નાખી. મારા ભાઈની સ્પીડ સારી છે ડુંગળી કાપવાની. રસોઈયા લાગો જ નહીં બોટના,
આ યાર રસોઈ કરું છું ભાઈ, બે ટકની તવાની સાસુ.
એટલે સ્પીડ વધી ગઈ કા.
હા, એટલે સ્પીડ હતી રોજનું કામ છે ને મારે.
હજી આ એક કાપવાની, આ એક કાપી નાખ.
ચાલો.
ફિશિંગમાં સરખો નથી બનાવી શકતા કામમાં ને કામમાં. અહીંયા બાકી રોટલા બનાવવાનું બધું વીડીયો બનાવી લે.
હાલો તો બંદરમાં છે, ખાવું હોય તો આવી જાજો હોડકા પર. અમરભાઈ ખેતરનો શાક ખાવો હોય તો
હા યાર, તો મને આ ઠેઠ નો શાક, આ ઠેઠ છે સલીમ બાબુ બાજરી માની કરે છે. આ ઠેઠ છે, ખાવું હોય તો આવી જાજો.
ખેતર મસાલા.
હા, ખેટર મસાલા શાક નું નામ છે.
હે હાલો અમીનભાઈ આવી ગયા છે, ખાવા વાળા માણસ વધી આવ્યા. આવી જાઓ, આવી જાઓ આમ બાજુ.
ખાવાની મજા છે.
હે
આજે સલીમ બાબાના હાથની રોટલી ખાવી, રોટલા ખાવા.
ઓ આવી જાઓ આમ બાજુ, વાસ્તે આવી જાઓ, ઘણી જગ્યા છે આપણા.
હા જો ને અમરભાઈ વચમાં ને વચમાં ઉભા છે.
અમરભાઈ વટવા દ્યો. હા આખું આમાં આવી ગયા જો,
હાય અમરભાઈ, ઓલી બાજુ ઓરો લઈ જતા.
આખું આમ
હા, તો શાક તો હું જ બનાવીશ ભાઈ.
રોકી દેજો, કાલે મને ભટ્ટી બગાડીને રાખી દીધી શાક.
પણ શાક તો ભલે હતી ભાઈ, તમે ખાશું.
ના ના, સલીમ બાબા બરોબર બનાવે શાક, મજા હતી ખાધી.
હા,
મૂકી દો અમરભાઈ, તમારું કેન્સલ.
શાક તો હું જ બનાવીશ ભાઈ, તમે ખાવું જ છે શાક બનાવવાનું તો હું જ બનાવીશ.
તો તું બનાવી શાક બનાવીને ફેમસ થાવ
આ બનાવ તો ખાવ ને હોય જ.
તો રેવા દે. ભાઈની ઈચ્છા છે નહીં અહીંયા ખાવાની. મુજે ભાઈ તમારે અહીંયા ખાવું કે ઘરે જશો?
ખચ્ચર ખાતો નથી.
ખેતર નથી ખાતો. વાહ, લોધમાં ફિશિંગમાં બધું આ લઈને અહીંયા ઘરે આવ્યા તો ખેતર ખાતો નથી.
નાટક ઉકળે ને બધા.
ઘરે જઈને એટલે નાટક ઉકલે.
હા હા.
હાલો રિજવાનભાઈ, રોટલા તૈયાર થઈ ગયા છે, શાક જ બાકી હવે. હા તો રોટલા થઈ ગયા છે કમ્પ્લીટ, શાક બને.
હમણાં મરચી
પાણી તો હજી હેલા પીએ
ચાલ
હા એ જ ને.
હા
કમર તો ભરી ગયા.
હા, ખુશબુ આવવા માંડી છે, હજી બન્યો નથી તો. હે
મને યાર હોટલમાં તો ખાધી જાય તો કારીગર તો હું હતો, હવે મારા હાથનું આની ભાવ તો નથી આમીના એટલે નથી ભાઈ.
ખુશબુ પેટ ભર લે.
તારા હાથનું કઈ નથી ખાવા.
એ રાતે આપણે નથી ખાવું.
હા દે છે મૂર્છા ભૂકી હિસાબ વખત નાખી દે, પછી હું વાંધા થાય કરે.
મોઢા પાડી નાખે, એ મૂર્છાને ભૂકી નાખે ને.
હા
હું જે અમરભાઈ એવા કારીગર છે.
હા યાર, શું કરે, આ મસાલો આની તૈયાર કરી આનો જ યાર.
હા વીરા,
તો રોટલા તૈયાર થઈ ગયા છે, હવે શાક બને છે. અમીનભાઈ તમને અહીંયા ખાવાનું મળે ને હોટલમાં ખાવાનું મળે તો તમે ક્યાં જાઓ ખાવા?
અહીંયા જ ખાવાય ને, હોટલમાં થોડું જવાય. ખુશબુ તો જવાય ને. આવું મૂકીને કઈ હોટલમાં જવાય? બહુ સુગંધ આવે છે, એક નંબર.
જોતા હજી બન્યું નથી તો એવી ખુશબુ આવે.
હોટલનું કઈ ન હોય આની આગળ.
લાલો ભાઈ કમ્પ્લીટ થઈ ગયો છે, બની ગયો છે, આવી જાઓ મેદાનમાં.
હમણાં વીસી ગઈ હમણાં.
રોટલા શાક જોતા ખુશબુ આવે અમરભાઈ, ખુશબુ આવે તમને?
હા યાર, આવે છો ખુશ.
તો આવી જાઓ. હાલો આમ બાજુ પાઠ વારી નાખો જલ્દી, પલોઠા વારીને બેસી જાઓ.
વાત થાય ને.
ટાંકી ઉપર બધા સમાઈ જશે.
આવો મૂકીને કોણ હોટલમાં માણસ જાય? એ તો કેવો ખુશબુ છે.
જોયું ને?
અમર બાપુ છે ભાઈ, કહેવાય ને.
હા, હમણાં ખુશ્બુ કનો ક્યાં? હાલો જે લો.
હાલો ભૂકા બોલાવો, ભૂકા બોલાવો.
હાલો આખો. એ કોઈ નાખી દે.
હાલ ભાઈ ટપ ઓલી બાજુ હાલ. ટોપીઓ નીચે રાખી દે પડે.
આ કોઈને ટોપીઓ જોઈએ ચાટવા નકર તો
મજા આવે ને?
મજા આવે ને.
ફૂલ મજા આવે.
મજા આવે ને. લોધીભાઈ નો ખાધો છે. ઘરે જાઓ ભાઈ, તમારે ઘરે જવાનો તો શું થયું?
રોટલી પૂરી ના ખાધે તો નસીબદાર ને મળે ભાઈ. બધે
બોલો હજી હે તારે નથી ખાવું?
હું બધે બધી આ બધાને ઘટશે.
હવે આ ના વધે, હવે આ વધે.
હવે ના આવે.
હવે ભૂકા જ બોલાવાનો છે, હવે કઈ થોડું વધે. ડુંગળી બુંગળી દઉં ભાઈ?
ના ના, કઈ નથી જતા. આમાં ડુંગળી જાય મચ્છી હોય પછી.
જોતા સુપડા સાફ થઈ ગયા ભાઈ,
હા હા, પછી હોટલ નું કઈ આવે જોતા.
સાફ કરી દીધું.
કામ કે અમારો મૂકે કઈ પાણી અસલી
રોટલા બોટલા બધું સાફ થઈ ગયા. 12 રોટલા હતા.
ફાસ્ટા હોટલ નો મળે તો,
અમારા કેટલા ખબર છે? 4-5 જણા હતા, 12 રોટલા.
હા
ફાસ્ટા હોટલ નો મળે તો મૂકી દેવાનો. આ ખાધો
હા
બનાવી દઉં રોટલા.
એટલી મજા આવે.
હે હમણાં
બનાવવા દી દર્શક બનાવ.
હજી 5-6 ખૂટી જાય અમારાથી.
એમ ને.
હા, રસોઈ વયો ગયો, હવે શું બનાવે?
આવતા નથી ને હમણાં બનાવી.
હજી આપણે 4 જણાનો ટાર્ગેટ રાખ્યો હતો, એક વધી આવ્યો ને માણસ, નકર
હા, એક જણો વધી ગયો.
ઓલા હુસેનભાઈ ની ઈચ્છા નથી તો એ બેસી ગયા એક શાક જોઈને, શાક ને રોટલા જોઈને ઈચ્છા થઈ ગઈ હતી ખાવાની એની, નકર એ ખાવાના નતા.
શાકની ખુશ્બુ આવતી હતી ને એટલે બાકી
હુસેન તો ના પાડતો કે નથી ખાવા, નથી ખાવા.
હા
ખુશબુ સુગીને માણસ બેસી ગયા.
મોજ આવી ગયો ભાઈ.
હા,
દાદા, હવે આ ટુકડથી સાફ કરી નાખો કે ચાટી જાઓ તમે, થઈ જાય ફાઈનલ. હાલો, ધોવાનું ના.
ધોવાનું ના એવી રીતના સાફ સાફ કરવા
હા
હા હા,
રખાવા રતરતા.
ધક્કો નહીં દે જલ્દી.
હાલો તો હવે બધાએ જમી લીધું છે, હવે સામાન રાખીને પછી ઘરે નીકળીએ. ગામર ભાઈ
હા, મજા આવી ગઈ ખબર છે.
મજા આવી ગઈ,
ઓ બહુ જ મજા આવી. બીજી વાર કઈ જાઓ તો બાવો તો મને કહેજો, હું આવીશ બરોબર.
પાછા ફિશિંગ કરીને આવીએ ને પાછો કઈક હવે કઈક છેલ્લી કા ચાયો બનાવે.
હા, બનાવજો. હાલો,
હવે છે કઈ સાંભળા નથી ને હવે? આ મેન વસ્તુ.
હા તો બોલાવી ગયું.
પીન મજાજ રાખી દે. પીન રહી.
હાલો ખાઈ પી લીધું, સામાન રાખી દીધું. હવે છેલ્લે છેલ્લે માવતા જોઈએ ખાઈને
માવો ખાઈને હવે ઉભવાની અડપ નથી થતી ભાઈ, બહુ ખવાઈ ગયો છે હવે.
ઘરે જઈને સુવાનું જ રહેશે.
ટેટનો શાક મજા આવી ગઈ. ઓલી ફિશિંગ આપણે આવશું.
હા, ઘરે જઈને સુઈ જાવ, પાછું બોટે જવાનું છે મારે યાર.
કેનો શાક હમણાં? ટેટર.
ટ્રેક્ટર કે ખેતર?
આ તો ટ્રેક્ટર ટ્રેક્ટર કરતો.
પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
હવે ઝૂકવું પડશે, ઘરે જઈને સુવું પડશે.
હવે ઝૂકવું જ પડશે ભાઈ.
એવી નીંદર આવશે ફર્સ્ટ ક્લાસ.
પશુઆ નહીં દે.
5-6 વાગે ઉઠીશું, નીકળવાની તૈયારી કરીશ.
બસ અમાર ભાઈ વાસે ટાટ થઈ ગઈ. કૂદો કૂદો હવે.
હવે ઉતર હાલ, તારું વાત ચાલ.
આને હાલે પાણી દાના.
એક જણો નીચે નીચે
અરે નથી.
આકડો જણા ઉતરીને જલીને
ઉતરીને પકડવું પડશે, પાછી જાય નહીં બારે.
હાલો હાલો.
છે નહીં પાણી વધારે.
એ તો ઠરશે હવે.
હા જો ઠેકડા મારે છે.
ઓરે ભાગ્ય તો લોકો
કોરા પગ છે હવે, કોરા પગ.
મજા આવી ભાઈ.
હાથમાં એ ખાવા ટાણે હાથ કોરા રાખે છે, ઉતરવા ટાણે પગ કોરા જોઈએ.
હજી જો હાથમાં ખુશ્બુ આવે છે આમાં, જો તો બહુ જ મજા આવે છે ખુશ્બુ. હજી આ તો રોજાનો માણસ, આને ખુશ્બુ ના આવે, મને ભૂલ આવે છે. જો તો મને એમ લાગે છે કે હાથ ધોઉં છું એટલી ખુશ્બુ આવે છે.
હું તો રોજો જોજો.
આ ધોવા નથી, જવા જ રાખવા છે ને.
હા, આવાજ આખી બેઠા.
ખુશબુ લઈ લે ને ખાધે રાખવાનું બીજું. ખાઈ પીને આવી ગયા છે. અમરભાઈ ઠંડો પીલાવે છે બધાને.
હા, 70 રૂપિયા અડી ગયા બીજું.
70 રૂપિયા ઉડી ગયા.
તારી તો મને અડી ગઈ બે ફાકીને.
અમીનભાઈ બાકી કરાવી, અમરભાઈ ઠંડો પીલાવે.
એક તને એસી હજી એક આવે.
આવે જોતા ઠંડા વાળા.
હજી એક આવે, એના માટે મંગાવી લ્યો.
અમને ઠંડુ કેવો જ નથી અમે ભાઈ.
આમ તો અત્યારે થોડા ઘણો
તો
હું યાદ સુઈ જાઉં.
તમને ખાતો નહીં તો ખબર.
હતી ખબર યાર તડકે તો હજી
આપણે ખાઈ પીને ઓળખા પડી ભાઈ જાય હાજીગીર મારી દાદાની દરગાહે. બેટ બેટ દરગાહે જાય આપણે. બેટ પહોંચે એવા છે બ્રિજ પાર કરીને. અહીંયા ફૂલ ટ્રાફિક છે. જવા દે, જ્યાં જ્યાં રસ્તો દેખાય ત્યાં જવા દેવાનું. અંદરથી જવાની જરૂર છે, જામ બાજુ ખોટા લઈ લીધું. આપણે પહોંચીએ હાજીગીર મારા દાદાની દરગાહે. હાલો દુઆ સલામ કરીને પછી જાશું આપણે ગોલો ઉપાડવા. ઓય મારી ટોપી કેના પાસે છે?
હલો, બોલી નાખો ભાઈ.
બોલી નાખ શાયરી, બોલી નાખ.
આ જીકી મારી ભાઈ આવ્યા છે ભાઈ, જોઈ લેજો.
હાલો આપણે દુઆ સલામ કરીને આવી ગયા ગોલો ઉપાડવા. એક હાથી આમીન.
બે હાથે ઉપડી જાય ઘણો છે. હવે વાંધો ના.
ઉઠા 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 ઉઠા.
હાલ અમરભાઈ.
બરોબર છે.
બરોબર બરોબર.
એટલે તો જવાય ને તો
આટી ચાલે ભાઈ સાઈડ મારે.
હાલ હાલ જા મુસ્તાક.
હવે કેનું પાડું છે એટલે હાલ.
હાલો નીચે રાખ, નીચે રાખ, નીચે રાખ.
નીચા રાખ. હાલ નહીં તું બે કેચન દે જલ્દી.
હસ્યા વેલો. જો મારા ભાઈ ભાઈ ચડાવવા દી.
આપણાથી ઊંચો એક હાથે ઊંચો ના કરશે.
આમીન પછી
હાલ હાલ ભાઈ.
રોજ જોઈને.
હા વળિયો હાલ.
હાલ હાલ હાલ.
બોડી દેખાડતો નથી.
ચાલ પકડ.
અરે
બોડી ફૂલ છે બાકી. બાપુ અહીંયા પાડી રસોડી તોડે નાણે ન પડે કઈ પાડી દો બાપુ.
તારાથી ના પડે તો બે હાથથી જ ઉપાડે.
ઉપાડી ઉપાડી.
કાંધે
મમ્મી ગોલે તો પાછી
ના ના ના, આને કઈ ખબર.
ગોલે તો પૂછી દે બાપો.
અકબર નો વારો હવે.
અરે નારિયેલ દાદી દિયાળે ખાડી ના લુવા હોય નારિયેલ જે પટિયા હોય ખડી વે બધે કાઈ તો
કે હા તો કે ઘર કે
કોણ
કાશીમાં આવે છે હવે.
હા તો એક હાથથી ઉપાડશે બોડી વાળા.
ઓહો, ઉપડી ગયો ઉપડી ગયો ઉપડી ગયો ઉપડી ઓ.
કાંધ ઉપર ઉપાડ, ઉપડી ગયા.
હાલ હાલ કાંધ
ના ના છડી જાય, અપાડી દો એટલે ઉપાડ.
ઉપાડ ઉપાડ.
બાલા પર કોઈ સાચવી નો.
કાંધ ઉપર ડાયરેક્ટ જવા દે, ઉપડી જશે.
બસ સાઈડ માં રે હવે તું તારો સીન ના હલે મુસ્તાક જા.
હાલ હાલ મુસ્તાક.
મુસ્તાક બે હાથથી ઉપાડે.
અરે ઓ પારવારા હાલ હાલ.
હા તો બહુ હાથથી ઉપાડ.
બે ઉપર એક ઉપર ન ઉપડે ખાલી ખોરામાં રાખી લે બાપુ કે ને કે
સપોર્ટ ચડે
નીચે એંગલ બેંગલ
કાંડો બાંડો તૂટી ના.
કાન નખાણો આવ્યો.
અલે સબ
બાપુ તો ખબર તો જો સીન કરે બાપુ તો સીન કરે. ભલે
ઉપાડી ગયો.
હા આ સીન કે
કેના દે યાર.
આ સીન કે નહીં એ આજે કે મારે બાપુ એ લોક બંને કરે તો બા
પાસપોર્ટ સાઈઝ ફોટો કઢાઈ નીકળ્યો.
જાણા તમે લાગ્યો.
કે કોઈ બાલાપુર સાચવી દો ના મીઠાપુર સાચવી દો.
બંધ કર. આપણે આવી ગયા કેમ્પ સાઈડ. હવે કેમ્પ કેમ્પ કરતા હતા, કેમ્પ કઈ બાજુ છે?
હા કેમ આપણું બધું જતું દેખાય.
એ ઓલી બાજુ દેખાય છે, જીતા ઘણું છેટું છે. ઠેકારદાને ઓય ટંગા ટોલી કરીને નાખ્યા ને પાણીમાં. પકડો પકડો, નાખો પાણીમાં, ડાયરેક્ટ પાણીમાં ઘા કરવાને. ભાઈ લોગ આ બોટ ને જે દેખાય છે આ એ બધું કેમ્પ સાઈટ એ બધી અમરભાઈ ની છે. તમારી છે ને અમરભાઈ?
હા બોલ. હા આ બધું મારું છે.
તમારું છે. ક્યારે વેચી કે હજી છે?
છે ત્યારે. ના, વેચી નાખ્યો હમણાં.
વેચી ને ક્યારે વેચી?
2024માં.
2024માં વેચી નાખ્યું. પૈસા તો ખાઈ ગયા છો ને તો છે કે
પૈસા પૂરા થઈ ગયા, મકાને પડી ગયું.
મકાન પડી
હવે
એટલે તમે પહેલેથી ગરીબ હતા કે અત્યારે થઈ ગયા છો?
હવે અત્યારે થયા ગરીબ.
હમણાં કરી છે, પહેલેથી તો રહીશ હતા ને, ખાનદાની રહીશ.
પહેલે તમે રહી છે, તમે હમણાં ગરીબ થઈ ગયા.
રઈસ તમે એ રહ્યો.
રહીશ થઈ રહ્યો આપણા ભેગો.
એ રઈસ.
આ ડુપ્લિકેટ ઓરિજિનલ છે.
એવું પિક્ચર તારા ઉપર જ ઉતારી હતી ભાઈ.
હા, આ વારી ફોટા પાડવામાં ગેલા ત્યાં જોઈ લો કેવી રીતના પોસ આપે. ફોટો પાડવાળો નહીં, કેમેરામેન પોસ આપે છે. હલો, તો આપણે દરગાહ દુઆ સલામ કરીને ઓલી બાજુ કેમ્પ સાઈડ રખડી આવ્યા. હવે આવ્યા જ પુલ ઉપર, બ્રિજ ઉપર આવ્યા જ. હવે આ બધા ફોટા ક્લિક કરશે. ચાલુ થઈ ગયા જોતા ફોટા ક્લિક કરવા. તો ભાઈલોગ આજનો વીડીયો આપણો અહીંયા પૂરો થાય છે. વીડીયો મજા આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરતા જાજો. મળશું આપણે બીજા વીડીયો.